અંબાજી અત્યારે પહોંચી ગયા છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
ફ્રીમાં સેવા, કોઈ પૈસા નહીં, શરબત મીઠા વગરનો, દરેક ભક્તોને લાભ મળે એટલું સારું. તો દરેક ભક્તો.
હવે જે લોકો ગાડી લઈને આવે છે એમના માટે પાર્કિંગનો ઇસ્યુ હોય તો પાર્કિંગની અહીંયા સુવિધા છે. જય અંબે, જય અંબે, જય અંબે. છેલ્લા 10 દિવસથી હું મારું કોઈ બી ઇન્સ્ટા અકાઉન્ટ ખોલું, યુટ્યુબ ખોલું, બધા ઉપર કમેન્ટો છે જય અંબે કે ભાઈ અશોકભાઈ આપણી ચેનલ ઉપર હજુ અંબાજીના મેળાના વિડીયો આવ્યા નથી, ક્યારથી શરૂ કરશો? તો ફાઇનલી આજથી વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આજે છે ભાદરવા સુદ આઠમ અને આજે આપણે આપણી વિડીયો સિરીઝની શરૂઆત કરીએ છીએ. આઠમથી લઈને પૂનમ સુધી આપણી ચેનલ પર નોન સ્ટોપ દિવસના 2 વિડીયો આવવાના છે. તો આજે આપણે આઠમના દિવસે સૌથી પહેલા અંબાજી માતાજીના દર્શન કરીએ અને અહીંયાથી વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં તમને બતાવીશું કે અંબાજીમાં કઈ રીતની સગવડ છે, શું શું સેવાઓ છે અને પછી આપણો વિડીયો સિરીઝ શરૂ કરશું આપણે ગોઝારિયાથી વિસનગર, ખેરાલુ, સતલાસણા, દાંતા, અંબાજી. આ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણી ચેનલ પર દિવસના 2 વિડીયો આવવાના છે. તો સૌથી પહેલા જે પણ મિત્રો અંબાજી આવવાના હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો. જે ના આવવાના હોય ઘરે બેઠા આ મેળાના દર્શન કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે ગુજરાતમાં સૌથી મોટું અંબાજીના મેળાનું કવરેજ આપણે આપણી ચેનલ ઉપર તમને આપીએ છીએ. તો અત્યારે આપણે જઈએ છીએ અંબાજીમાં, માતાજીના પહેલા દર્શન કરીએ, પ્રસાદી ચડાવીએ અને પછી આપણા વિડીયો સિરીઝની શરૂઆત કરીએ છીએ. તો ફટાફટ કરી દો સબસ્ક્રાઈબ અને કમેન્ટો બધા જય અંબે જય અંબે કરીને ભરી દો અને જે પણ મિત્રો ના આવવાના હોય એના વિડીયો શેર જરૂરથી કરી દેજો, જેથી એ પણ મેળાનો લાભ લઈ શકે છે. તો ચાલો કરી દો જય અંબેની કમેન્ટ અને કરીએ છીએ વિડીયોની શરૂઆત. આયો મિત્રો, ફાઇનલી હવે અંબાજીમાં એન્ટ્રી લઈ લીધી છે. તમે જોઈ લો, આ વખતે દુકાનો આ રીતે ગવર્મેન્ટ થ્રુ અને અંબાજી ટ્રસ્ટ થ્રુ બનાવવામાં આવે છે. આ રીતે આ બધી દુકાનો છે, તો એકદમ સિસ્ટમેટિકલી સારું એવું સેટ કરવામાં આવ્યું છે ટ્રાફિક મેન્ટેન કરવા માટે. બાકી હજુ તૈયારીઓ બધી થઈ જ રહી છે. અત્યારે અંબાજીમાં આઠમનો દિવસ છે આજે, તો ટ્રાફિક હજુ થોડું થોડું આવવાની શરૂઆત થઈ ગઈ છે. અમુક સંઘો રથો માતાજીના આવી બી ગયા છે. તો જોઈ લો, આ રીતે આ બધી સ્ટોલ છે જે અલગ અલગ. આ બાજુ જો બતાવી શકો તો આ બાજુ વિસામા ગૃહ છે, સેવા કેમ્પ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો.
અને હવે આપણે આવી ગયા છીએ અંબાજી ધામમાં આદ્ય શક્તિ સર્કલ. હા, 51 શક્તિપીઠ સર્કલ. હા, 51 શક્તિપીઠ સર્કલ. હવે જોઈએ અહીંયા ગાડી કઈ બાજુ પાર્કિંગ કરાવે છે આ લોકો. અત્યારે પાર્કિંગની કઈ સુવિધા છે કે નહીં?
સો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અંબાજીમાં 51 શક્તિપીઠ સર્કલ. અહીંયા તમે જોઈ શકો છો પ્રાથમિક સેવા કેન્દ્રની મસ્ત સુવિધા કરેલી છે. અહીંયા મુખ્ય કંટ્રોલ પોઈન્ટ અંબાજીનો છે. કોઈ વ્યક્તિ ખોવાઈ જાય કાં તો તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય, અહીંયાથી તમે અનાઉન્સમેન્ટ કરી શકો છો. અને આખા અંબાજીમાં આ રીતે સ્પીકરો મસ્ત લગાવેલા છે. સારી એવી સુવિધા અહીંયા કરેલી છે. બીજું તમે આ બાજુ જોશો તો પોલીસ કંટ્રોલ રૂમ પણ અહીંયા છે, તો પોલીસની સહાયતા પણ તમે લઈ શકો છો. એના માટે બી સારી એવી સુવિધા અત્યારે કરવામાં આવી રહી છે. હવે આપણે જઈએ છીએ અંબાજી બસ સ્ટેન્ડ વિભાગમાં. તો બસ સ્ટેન્ડ વિભાગમાં જઈએ તો અહીંયા મોટો ડૂમ આરામ માટે બનાવેલો છે ભક્તો માટે. હવે અંબાજી મંદિરમાં જો કદાચ શૂટ કરવા દેશે તો કરીશું, નહીં તો મોબાઈલ અહીંયા જમા કરવો પડે છે. તો અમે તમને પાછળથી વિડીયો કન્ટિન્યુ કરશું. બાકી આ ડૂમ તમે જોઈ શકો છો. અહીંયા ઘણા બધા ભક્તો માતાજીના દર્શન કરીને આરામ બી કરી રહ્યા છે. તો જે પણ ભક્તો આવશે લાખોની સંખ્યામાં, કારણ કે અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં ભક્તો આવે છે, તો એમના આરામ માટે બી સારી એવી સુવિધા કરવામાં આવી રહી છે. દર્શન અને આરતીનો ટાઈમ તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો અને નોટ કરી શકો છો. ચાલો હવે જઈએ છીએ આગળ.
સો મિત્રો, ફાઇનલી આપણે મંદિરે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોશો તો બસ સ્ટેન્ડથી સીધા અહીંયા જવા માટે બંને બાજુ રેલિંગ બનાવી દીધી છે. આ બાજુ જવાની છે જગ્યા, પેલી બાજુ એક્ઝિટ છે, એટલે પાછા દર્શન કરીને આવવાનું છે. અને અહીંયા છાયડો બાયડો બહુ મસ્ત કરી દીધો છે. આ નેટ બેટ હજુ લાગી જશે, એટલે અહીંયાનું આયોજન એકદમ ટીપટોપ કરી દીધું છે. ચાલો જઈએ હવે માતાજીના દર્શન કરી દઈએ. આવી જાઓ. સો મિત્રો, ફાઇનલી માતાજીના દર્શન કરી દીધા છે, માતાજીની પ્રસાદી લીધી છે. હવે માતાજીના આશીર્વાદ લઈને આપણે વિડીયો સિરીઝની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આમાં આપણે માતાજીના જેટલા આશીર્વાદની જરૂર છે એટલા જ તમારા સપોર્ટની જરૂર છે. તો આ ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો જો ના કરી હોય, આ વિડીયોને લાઇક કરી દો અને શેર જરૂરથી કરી દો, જેથી આપણી ચેનલ વધારે ચાલે. હવે આપણો વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ છીએ અને હવે અહીંયાનું માર્કેટ બતાવી દઈએ અને પછી જઈએ છીએ ગબ્બર બાજુ. ચલો આવી જાઓ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે દર્શન કરીને આ બાજુ આવી ગયા છીએ. આઠમના દિવસે આટલું ટ્રાફિક છે. હવે જે લોકો ગાડી લઈને આવે છે એમના માટે પાર્કિંગનો ઇસ્યુ હોય તો પાર્કિંગની અહીંયા સુવિધા છે. એક્ઝેક્ટ આપણો જે શક્તિ દ્વાર છે ગેટ, એની એક્ઝેક્ટ સામે અહીંયા અંબાજી માતાજી દ્વારા જ છે. જોઈ લો, ગાડી પાર્કિંગ માટે પે પાર્કિંગ છે અહીંયા. 6 કલાક માટે ટુ વ્હીલરના 20 રૂપિયા છે અને ફોર વ્હીલરના 50 રૂપિયા છે. ટ્રક માટે 100 રૂપિયા, એ રીતનો રેટ છે. અહીંયા બાજુમાં જ ડિસ્પ્લે લગાવેલી છે મસ્ત, અહીંયા કદાચ જો તમને દેખાતી હોય તો. અને અહીંયા સેવા કેમ્પ બાજુમાં બની ગયો છે, જે આરામ કેમ્પ છે, આરામ તમે કરી શકો છો. અને આ બાજુથી હવે આપણે ગબ્બર જવાનો રસ્તો છે. અહીંયા માતાજીના દર્શન આપણે કર્યા અને આ બાજુ ભક્તો માટે બધી સુવિધા કરેલી છે. તો ચાલો આપણે જઈએ છીએ ગબ્બર અને તમને આગળનો વિડીયો કન્ટિન્યુ કરી દઈએ.
સો દોસ્તો, ફાઇનલી તમને અંબાજીનો માહોલ બતાવી દીધો છે. હવે આપણે ગબ્બર બાજુ જઈએ. ગબ્બર બાજુ કેવી તૈયારીઓ છે, કેટલું ટ્રાફિક છે એ તમને આગળ જઈને બતાવીએ. તમે આ બાજુ જોઈ શકો છો, આટલું બધું અત્યારે પાર્કિંગની બી કોઈ જગ્યાએ જગ્યા નથી. હવે અહીંયાથી આ રસ્તો સીધો જશે આપણા અંબાજી ગબ્બરે. ગબ્બર 3 કિલોમીટર છે અહીંયાથી, સીધો રસ્તો જશે આબુ રોડ. તો જોઈ લો, અહીંયા બી સારી એવી સગવડ સુવિધા કરેલી છે ટ્રાફિક મેન્ટેન કરવા માટે. બાકી અત્યારે તો બધા સાધનો આડાઅવળા પાર્કિંગ કરેલી છે આપણે. અહીંયા બી વિશ્રામ ગૃહો છે પાલનપુર. આ બસ સ્ટેન્ડ છે કદાચ, અહીંયા સામે બસ સ્ટેન્ડ છે. જુઓ, પાલનપુર વિભાગ, બેઠક વિભાગ, આ બધું આ રીતનું છે. ગુજરાત રાજ્ય માર્ગમાં બરોબર, માર્ગ વાહન વ્યવહાર, ઓકે. 51 શક્તિપીઠ પરિક્રમા ગબ્બર ટેમ્પલ. ચલો, અહીંયા બી ઘણા બધા સંઘો આવેલા છે, તમે જોઈ શકો છો. ગબ્બર બી અત્યારે સંઘો જઈ રહ્યા છે ઘણા બધા. જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ગબ્બર બાજુ બી સંઘ જઈ રહ્યા છે. અહીંયા આ દાદુર એટલે ગરબાડા તાલુકાનો છે અહીંયા સંઘ, દાહોદ જિલ્લાનો. જોઈ લો છે કે અંબાજી અત્યારે પહોંચી બી ગયા છે. જય અંબે, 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 જય અંબે. સો મિત્રો ફાઇનલી હવે આપણા ગબ્બર પહોંચી ગયા છીએ. અહીંયા બી ઘણા બધા માતાજીના રથ પહોંચી ગયા છે. માતાજીના ભક્તો અહીંયા બી ઘણા બધા દર્શન કરીને ઘણા બધા રિટર્ન બી થઈ ગયા છે. આ છે એનો એન્ટ્રી ગેટ. હવે આપણે જોઈએ ગાડી પાર્કિંગ કરવાની કઈ બાજુ જગ્યા છે. ગાડી પાર્ક કરી પછી તમને આગળનું સીન બતાવીએ છીએ. આ બાજુ ચલો આગળ જશે. ઓકે, આગળ જશો તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા જમવા માટેનો સેવા કેમ્પ હોય છે, તો એ બી અત્યારે બંધાવવાનું શરૂઆત થઈ ગઈ છે. સો મિત્રો ફાઇનલી અત્યારે આપણે ગબ્બર નીચે આવી ગયા છીએ. ઉપર તમે જોઈ શકો છો માતાજીના દર્શન તમને ગબ્બરના કરાઈ રહ્યા છીએ અત્યારે. જય માતાજી. આ બાજુથી જે આ જગ્યા છે અહીંયા રાતે લાઇટિંગ શો થાય છે, જે પ્રોજેક્ટર વાળો અહીંયાથી ગબ્બર ઉપર સીધો ફ્લો થાય છે. તો રાતે તમારે જો જોવું હોય તો તમે આવી શકો છો. અને અહીંયા ઘણા બધા સેવા સંઘો પણ અહીંયા આવી ગયા છે. જેમ કે આ બાજુ તમે જોઈ શકો છો જે રથવાળા છે. આજે આઠમનો દિવસ છે છતાં બી આટલા બધા સંઘવાળા અહીંયા આવી ગયા છે. આટલું બધું ટ્રાફિક આપણે આગળ બી તમને મંદિરનું બી બતાવ્યું. અહીંયા ગબ્બર બી અહીંયા આવતા આવતા આપણી ગાડી એકદમ સાંકડી જગ્યાએ પાર્ક કરી છે. હવે આપણે થોડા ગબ્બરના આગળની બાજુ જઈએ અને ત્યાં જઈને તમને થોડા શોર્ટ બતાવી દઈએ છીએ ત્યાં કેટલું ટ્રાફિક છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા જય અંબે તો કમેન્ટમાં લખવાનું જરૂરથી રાખો.
દોસ્તો, ફાઇનલ અત્યારે આપણે મા અંબાના ગબ્બરની નીચે ઊભા છીએ અને તમે ટ્રાફિક જો પાછળથી બતાવવાનું શરૂ કરો, આ બાજુથી પબ્લિક અત્યારે આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ બાજુનો એક રસ્તો બંધ કરી દીધો છે વ્હીકલ માટે, અહીંયા ખાલી આવવા માટેનું છે. અંબાજી આવે એટલે છાશ તો તમારે પીવી જ પડે. આ ઉડન ખટોલા જવાનો રસ્તો છે, જે લોકોને ચાલીને ગબ્બર ઉપર ના જવું હોય. ઉડન ખટોલામાં મોટાની ટિકિટ 125, બાળકો માટે 70 રૂપિયા ટિકિટ છે. અને આ બાજુ જો તમારે ચાલીને ગબ્બર ચડવાનો હોય તો આ બાજુથી ચાલીને ઉપર જવાનો રસ્તો છે. ભાદરવી પૂનમ છે એટલા માટે અહીંયા મસ્ત રેલિંગ બેલિંગ એવું મસ્ત લગાવી દીધું છે, જેથી કેવું ટ્રાફિક આપણે મેન્ટેન કરી શકાય. તો હવે જઈએ છીએ આપણે ગબ્બર માતાજીના દર્શન કરવા માટે અને આગળ અહીંયા કોઈ સેવા કેમ્પ છે કે નહીં એ તમને આગળ જઈને બતાવી દઈએ છીએ. ચાલો આવી જાઓ, સંઘના જોડે આપણે જઈએ. જય અંબે, જય અંબે. મિત્રો, હવે ફાઇનલી ગબ્બર આપણે ચડવા જઈ રહ્યા છીએ ઉપર, જેટલા જવાય ત્યાં સુધી જઈએ છીએ. અને અહીંયા આ બાજુ ચડવાની શરૂઆત થાય છે, આ ચડવા માટેનો રસ્તો છે. પેલી બાજુ જો તમે નજર નાખશો તો પેલી બાજુ ઉતરવા માટેનો રસ્તો છે. જોઈ લો અત્યારથી ટ્રાફિક કેટલું છે. અને ઉડન ખટોલામાં જે લોકોને જવું હોય તો ઉડન ખટોલામાં બી તમે જઈ શકો છો. ચાલો જઈએ આગળ. તો મિત્રો, અહીંયા ગબ્બર ઉપર બી ગબ્બર પર લીંબુ શરબત સેવા કેમ્પ છે, 8 વર્ષથી અહીંયા કરે છે. જોઈ લો અહીંયા લીંબુ શરબત સેવાનો કેમ્પ છે. ચલો ફ્રી સેવા લીંબુ શરબત. કાકા કેટલા વર્ષથી કરો કેમ્પ?
હા, હું 8 વર્ષથી કરું છું.
8 વર્ષથી કેમ્પ. હો બરોબર.
હા
અહીંયા આપણે ગબ્બર ઉપર જ કરીએ છીએ ને, બરાબર.
હા, ગબ્બર પર જ કરી છે.
આ બાજુ તમે બતાવી શકો ભક્તો માટે અહીંયા લીંબુ શરબતનો સેવા કેમ્પ કર્યો ને, એકદમ મસ્ત સેવા દાદા.
હા
કઈ બાજુ ના આવો તમે?
હા, આણંદથી આવું છું.
આણંદથી આવીને કરો એમ ને,
આણંદથી આવું છું. સાંઈ બાબા મંદિર ટ્રસ્ટ. હા
બરાબર. આણંદ સાંઈબાબા મંદિર છે કે અહીંયા ગબ્બર આવીને સેવા કર્યું. શું નામ આપણું?
હા, સેવા કર. નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ. જય અંબે, જય અંબે, જય અંબે કહી દો અમારા વ્યુઅરને.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
ફ્રીમાં સેવા, કોઈ પૈસા નહીં, શરબત મીઠા વગરનો. દરેક ભક્તોને લાભ મળે એટલું સારું. તો દરેક ભક્તો લાભ આપે, સહકાર આપે એટલું જ હું ઈચ્છું છું. ને મારી સેવા કાયમ કાયમ જીવું ત્યાં સુધી દર વર્ષે ચાલુ રે, ચાલુ રે, ચાલુ રે.
માતાજી એમની મનોકામના પૂરી કરી.
માતાજીની મનોકામના પૂરી થાય.
ચલો
સેવા કેન્દ્ર મારું ફ્રીમાં છે.
ચલો,
સેવા, સેવા, સેવા.
જય અંબે, જય અંબે, જય અંબે.
દરેક ભક્તોને લાભ.
તો મિત્રો, ફાઇનલી આપણે અંબાજી મેળાનો પહેલો વિડીયો તમને બતાવી દીધો છે. અંબાજીનું ટ્રાફિક આપણે ગબ્બર જઈને આવી ગયા છીએ. તો વિડીયો તમને ગમ્યો છે, વિડીયો ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને હવે અમારા જોડે જોડાયેલ રહેવા માટે, કારણ કે આઠમથી લઈને પૂનમ સુધી અંબાજી મેળાના નોન સ્ટોપ વિડીયો આપવાના છે. આપણે ગોઝારિયાથી લઈ અંબાજી સુધી જેમ ટ્રાફિક આવશે એમ અલગ અલગ રથ બતાવીશું, માતાજીના સંઘ, સેવા કેમ્પ, બધા જ વિડીયો તમને જોવા મળવાના છે. તો સબસ્ક્રાઈબ બટન જલ્દીથી દબાવી દો અને કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે તો બધા લખી દો. ચલો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય અંબે.